મેલડી મેલડી ઉજણ ને એમપી ને સફરા નદી નો યારો કોમરું દેહને માં તઈથી બાગલું વેલડું જોડી લે ઓમાં ગેલુડી ગુજરાત મેં શેના નોમનો અંબર નોમું રાખ્યું નિરા મારા.
હાચું. વા ટાઈગર, વા મેલડી, જય હો મેલડી.
વાહ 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 વાહ. એ શિહણ એ શિહણ એ શિહણ એ શિહણ એ શિહણ એ માતા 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 અનહા બળજે ઓ માવલાસણ નો કેડો ગવડાયો, ગોડેશ્વર બમ્મર તલાઈ ગવડાયો, મારું સાવલી ને ગોઠડાના એ આરાનું ડેરું વરહજે આજ ગોયે.
જય ગૌડાયો. હાચું. વા મેલડી, જય હો માડી.
એ દારૂ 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 એ દારૂ પીધો રે ડેરા, દારૂ પીધો, દારૂ પીધો મેલડી, દારૂ પીધો. પરમારની માતા ગોડી બની.
વા ટાઈગર,
આ તોડવા મોડી માં તોડવા મોડી, તોડવા મોડી માં તોડવા, ઇંગ્લિશની બોટલો તોડવા મોડી.
વા મેલડી,
આ દારૂ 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 પીધો મેલડી, દારૂ પીધો, દારૂ પીધો, ત ત ત ત ત ત દારૂમાં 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 દારૂ પીધો જીગા, દારૂ પીધો, દારૂ પીધો, દારૂ પીધો, ગોડીને મેલડી દારૂ પીધો.
વા મેલડી. હાચું હાચું.
આ કે ગોડીને મેલડી બોલે, કે ગોડીને મેલડી બોલે.
બોલે બોલે મેલડી જેવું બોલે.
આ સુનાર કુએ જોયો તમે, મા સુનાર કુએ જોયો જોયો જોયો.
આ મોરવે મજા હું મેલડી આવી ભાઈ.
મામા.
અને બરાબર પાછલી રાતની અમલ બને ના મોરવે મજા ના લાવું તો તો હું મેલડી માતા નહીં ભાઈ.
બાપુ બાપુ માડી.
બરાબર, હું માતા એવું કહેતી છે કે આ મોરવો લોનથી થયો છે અને બરાબર લોન ભરવા ના જાવ તો તો હું મેલડી માતા.
મામા.
એ અલ્યા મેલડી ના મળી હો તો તમારું શું તો, તમારું શું તો, દલડાની વાત પરમાર કને જઈને કયો. એ મેલડી મળી તમારું શું તો, તમારું શું તો, દલડાની વાત દેવી કને જઈને કયો.
હાચું.
એ દેવી મળીને દુનિયા માડી, એ દાડો પરમારની વેળા ભારી.
આવો સુંદર હતો.
એ ખબરની પરમારોચી દુનિયામાં, દુનિયામાં દુનિયાની વાત દેવી કને જઈને એ પછી દલડાની વાત દેવી કને કને કને
વા મેલડી.
એ
વા રાઠોડ. હા તમારી બોલ.
એ નતું કોઈ પૂછવા વાળું, આવકારો દેવા વાળું, નતું કરવા એક ટંક વારું,
વા મેલડી.
નતું કોઈ પૂછવા વાળું, આવકારો દેવા વાળું, નતું કરવા એક ટંક વાળું. એ મારી વીણા માની માતા એ હોબળ્યું કોનો કોણ, બરણપુરા વાળી એ હોબર્યું કોનો કોણ, દલડાની વાત દેવી પરણપુરા કયો.
વા મસોણી. કને ક્યાત માડી.
અલ્યા દલડાની વાત પરમાર Sonarkui મેલડી.
આ મોડવા ભાઈ કાશી દુવાર કના જમા ના કરાવવા જાઉં તો તો હું મેલડી માતા નહીં ભાઈ.
વામા
મા મા
અને આ પ્રજાનું કઈ સહી બાકી હશે ને સહી પૂરી ના કરી આવું તો તો હું મેલડી માતા નહીં ભાઈ.
બાપો બાપો
વામાડી
ભાઈ મયંક, હવ હારું હવનું ભલું હવની જય ભાઈ.
મા મા
ખૂબ ખમા છે ભાઈ માર મેલડીના, બરાબર? બસ ખૂબ ખમા,
કે માં મીનાવાડા જેવો ગોમ ગવડાવનારી મારા જારિયા પરમારે માં Sonarkui ગોમે મન કેરો મળવો ન તન કેરું તોરણ બોધ્યું છો માં. અન બે ઘડીવા એ ભાગલું વેલડું જોડજે ખમા તમને ભાઈ.
હેડ મડી હેડ મડી હેડ મડી હેડ એ એ
એ વગાડો એ વગાડો એ વગાડો એ વગાડો
આવશે મારી મોડવે મોડવે
ખમા
ખૂબ ખમા ભાઈ. આ પ્રજાનું કંઈક મેં દુઃખ કર્યું હશે અને તાર મોડવે દુનવા ઉઠતી હશે અને કોઈનું દુઃખ હશે આ વેળાએ લેતી ના જાઉં તો તો હું મોરા ઘરની લેવલ નથી ભાઈ.
મામા હાચું માડી
ભાઈ હવ હારું હવ જય ભાઈ, ખૂબ ખમા.
લે
મા
તું મારા માતાના આશીર્વાદ છે. આ ઘરમાં કેન્સર જેવી બીમારી નહીં આવવા દઉં ભાઈ, એવું માતા કહેતી જાઉં.
બાપો
મા મા મા
અને બરાબર
બાપુ મડી
અન મારો છોપા એ ટોળાનો ભગવાન આવો, જોપે બેહવા વાળો મારો આકરો ને ઉતાવરો આવો. આવજે કુણ વેળા કુણ સમય બન્યો એ મારા પરમારના મોડવા માલજે ખમા.
ઓનું નોમ ના લેવાય, નહીતર ભડકો ભડકો ને ભડકો.
યે
બાપો બાપો
હા રમવા ધૂણવા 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 એ રમવા આવો ને ડેરા ધૂણવા આવો, રમવા આવો ને ડેરા ધૂણવા, ઝોપડો મહારાજ રમવા આવો.
રમી લે રમી લે.
એ લોભણ લાજો રે એને લોભણ લાજો, લોભણ લાજો રે એને લોભણ લાજો, પરમારના મોડવાનો લોભણ લાજો. લાજો લાજો લાજો. આ એ અમરવાણી બોલો તમે, અમરવાણી બોલો તમે.
ભાઈ હું ચોપડા મહારાજ આવ્યો, ખૂબ કમા.
બાપુ બાપુ
આ પ્રજાનું કઈ સારું કર્યું છે મેં ચોપડા મહારાજે ભાઈ.
ભલે
અને બરાબર હું ચોપા હાચવીને બેસી રહ્યો છે બરાબર.
હાચું ડેરા.
અને બરાબર હું મહારાજ એવું કહું છું, કંઈક સહી બાકી હશે ને સહી પૂરી કરવા ના જાઉં આજથી પોત દાડામાં તો તો હું ઝોપડા ના જાઉં ભાઈ.
બાપો બાપો
ખૂબ કમા હો હારું ભાઈ, એટલું મહારાજ આશીર્વાદ આલું કે બરાબર આ જહાન પછવાડ કોઈ વાંગરી કરી ગયા છે ભાઈ, પણ વાંગરી વાંગરી કરી એટલે પોચું જલવા હવામાં ના જાઉં તો તો હું ઝોપડા ના જાઉં લ્યા.
બાપો
અમા તને
અને છેટા છેટ એના વાંગરી કરી છે, હું મહારાજ કહેતો જાઉં ભાઈ. જાઓ તારે હવ હારું હવ નું ભલું ભાઈ, ભુવા ભક્તોનું હારું હારું ભલું ભલું ભાઈ.
ખમા તને બાપા.
હું મહારાજ વાળું ખૂબ કમાશે ભાઈ.
માયાવો માયાવો બિલપાળની ગાદી ગવડાઈ, મોનશાંગ મૈડાનું નોમ રાશ્યું, વાઘવરુના મોછે હાથ ફેર્યો.
વાહ શિકોતર તે રાખ્યું.
આવજે આવજે મારો દંડને રાતનો વિશ્વાસને બરોહો મારી શિકોતર ઉદો.
વાહ વાતેડું વાહ શિકોતર વાહ શિકોતર વાહ શિકોતર.
આઈ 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 માતા માતા માતા.
એ જોગીની માતા, એ જોગીની માતા, એ જોગીની માતા, એ જોગીની માતા. દરિયો મેલી આવ માડી, આવ માડી, આવ માડી.
અને હા પડજે જેના જેના લેખમાં તારા જેવી માતા, એને કોઈ વાતનું વર્તો ના આવે માં. મારી આકરીને વો ઉતાવરી બે ઘડી વાર મલન મારું તો રે,
વાહ સિકોતર.
આ વતેડું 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 અને હા પડજે
યપ
ઓમાં એક દાડો એક દાડો સદને પાટણ ગવડાયો મારી અમીરને વોકકુની. એક દાડો અમીરીએ હોનેરી ઘોડીએ પલોણ મોડ્યો.
સાચું
એ તંદાડે કકુ બોલે, ઓ અમીર પૂછતા નથી ગાજતા નથી લ્યા, અને ઘોડો હણગારી કઈ હાલ્યા રે.
કેવું બોલે બાપો સિકોતર બાપો.
એમાં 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 એમાં
હા મારી જોગીની જમાતની માતા. હા
ચાર પાંચ ચાર પાંચ ચાર પાંચ ચાર પાંચ હા ચાર પાંચ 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 દેવીઓ મે ભાડી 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 એ એમાં મારી શિકોતર રમતી એમાં એમાં
વાતેડું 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 વાતેડું.
ચાર પાંચ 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 માતાયો એ બાળી એ બાળી એ બાળી એ બાળી. એમાં મારી બિલપાળની શિકોતર જોઈ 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 જોઈ.
માં
દિલપાળની સિકોતરના રોમ રોમ છે.
બાપુ બાપુ માડી માં
અળે અળે આલમને જે ભુવા જોશી જાગરીઓની જય ભાઈ.
બાપુ માડી.
આ મળવામાં આવ્યા છે. બે ઘડી હું દિલપાળની માતા ધૂનવા આવી છે લાલજી, જેનો કંઈક ઓરતો હશે, ઓરતો પૂરો ના કરું તો મારું સિકોતર મોહણીનું વેન છે ભાઈ.
હાચું માડી બાપુ.
ખમા તને.
સારું થશે ભગવાન જય કર.
પણ વાલ ભર્યો મમતાનો તું દરિયો મારી માં, વાલ ભર્યો મમતાનો તું દરિયો મારી માં, આંગળી પકડી હેડ તો શીખવાડ્યું મારી માં, કોઈ ન તું તંદાડે કોડું ચાલ્યું માં, દિલપણની ગાદી.
સિકોતર માં માએ તો માં બીજા વગડા નવા વીણામાં માએ તો માં બીજા વગડા નવા.
હા સિકોતર હા.
એ વાલ ભર્યો મમતાનો તું દરિયો મારી માં, બોલ્યા પછી પાછી તું ના પડે મારી માં. ગોડું પકડી ચાલતો શીખવાડ્યું માં, આવજે મારી અંતરનું ઓતેડું માં. માએ માં બીજા વગડા નવા એ માએ તો માં બીજા નવા.
માં
ભાઈ, કોઈ લડોય તમારા જીભને ટેરવે સરસ્વતી હટવા દો, મારું સિકોતર મોહણીનું વેન્સ ખૂબ સારું થશે ભાઈ.
બાબુ માડી મામા
મારા ચીલે હારતા રહેજો જગતમાં, એ તમારાથી છેટી રહું, મારું સિકોતર મોહણી
હાચું માડી. બાપુ બાપુ માડી
વામાડી
ખૂબ કમાન, ખૂબ સારું ભાઈ.
ખમા તને માડી.
હવની જે કહું.
માયાઓ માજીના આથીઓ નખડક ગવડાયો અનગણના યારે બેઠી એવું નો મને લેણું રાખનારી બરણપુરા ગવડાવનારી મારી વીણા માની એ માતાયો આવો ને ભાઈ.
વાહ મસોની વાહ મસોની એ ખડકવારી તારી વાત ના થાય માડી. હાચું હાચું વાહ ઉસ્તાદ.
નયનને બંધ રાખીને ઓ માડી તમને જોયા છે, નયનને બંધ રાખીને ઓ માં તમને જોયા. તમે તો દુનિયા કરતા પણ વધારે મોહણી તમને ભાળ્યા છે.
લાગી લાગી તારી ધૂન લાગી, ધૂન લાગી.
આ એ જબ્બર પાવર તારો માડી, જબ્બર પાવર તારો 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 તારો.
વમસોની વમસોની
આ એ તાંડવની માતા મારી, એ વીણામાની માતા મારી. ખમા.
ખડકની મહોણી વિના માસી આ
મામા
આગળ ઊભા છે ભાઈઓ, બે જાઉં ભાઈ શર્મો ના કેમેરા ત્રીજા પૈસા બે જાઉં.
બરણ બરણપુરા છોડીને આ મોડવે આવ્યા. હું મોડવે અણગર કોનવાડીની માતા તુનું આવી હોય લાલજી.
આઈ
અને વિનુ ભુવા કોઈ દાડો જો આવી છે પાછી જવાની નહીં ભાઈ. અને જેને મારો એડો કર્યો છે એને મેં મોહડીએ એડો કરેલો જ છે. કોઈ દાડો તમારો એડો થોડું જ મારું ખડકની માતાનું વેન્શન. હા હા.
અને મારી મહોણી ધૂણતી હોય અને અત્યારે આ બજારમાં મારું ગીત બહુ ચાલે છે ભાઈ, અને ગાવું હોય તારે કે વીણામાં બાર વાગે ને મારી માતા બોલે, એ બાર વાગે ને મારી માતા બોલે, બાર વાગે ને મારી માતા બોલે, ઉઠને ઉઠ તારી મહોણી આઈ.
વમસોની વમસોની વમસોની
આ બાર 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 રાતના બાર રાતના બાર રાતના બાર રાતના બાર બાર વાગે Sonarkui માતા બોલે, બાર વાગે Sonarkui માતા બોલે, ઉઠને ઉઠ પરમાર દશકો લાઈ.
વાગાયું વાગાયું
આછી આ ખડક ગોડા બેઠી બોલે, વીણા મન ઘેર એ તો બેઠી બોલે, ઉઠને ઉઠ બાબા વેળા લાઈ.
વમસોની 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 વમસોની.
આ બાર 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 વાગે ને પછી માતા બોલે, બાર વાગે ને મારી માતા બોલે, બોલે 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 ઉઠને ઉઠ તારી માતા આઈ ભાઈ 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 ભાઈ. અલ્યા ઉઠને ઉઠ પરમાર માતા આઈ.
વા રાઠોડ, વા રાઠોડ, વા રાઠોડ, વા રાઠોડ. હા, મારું શીખું મ્યુઝિકલ ગ્રુપ, મ્યુઝિકલ ગ્રુપ,
એ માતા, એ માતા, એ માતા, એ માતા, એ માતા.
બાર વાગે ને આઈ, બાર વાગે ને આઈ, બાર વાગે ને આઈ.
આ ડેરુયા કોર્ટ મારું, ભુવા વકીલો મારા, નારિયેળ ને ચુંદડી વાળા સ્ટેમ્પ અરજી કરશે મારા.
હવે શું કરો તા, હવે શું કરો તા, હવે
આ ખોટે મન ના મોકલતો, ખોટું નહીં કરતી કોઈનું, ચેલેન્જ આપી દે લે લે મહોણીનું વેણ. હાચું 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 હાચું. બોલેલા બોલ ને ના હાચા કરું, અટકણદી હું માતા રે નહીં, ઉઠને ઉઠે તારી માતા આઈ. એ રાતે બાર વાગે ને મારી માતા બોલે, બાર વાગે ને આપણી માતા બોલે, ઉઠને ઉઠ તારી મહોણી આઈ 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 આઈ.
લો હારું સરસાવની જય છે ભાઈ, હળાહળે આલમની જય.
મામા.
ખૂબ ખમા મયંક.
બાપુ
કોઈ દાડો આ ફૂલ વેરસ ફૂલ કરમાઈ જશે ભાઈ, લાલજી અંતર ઉડી જશે, પરજા જતી રહેશે, ભુવા જોશી જાગરિયા જતા રહેશે, પણ દુનિયામાં ખડકની માતા નહીં જતી રહો ભાઈ.
હાચું મળી મામા. હાચું હાચું મળી
કોઈ દાડો આ પારકી ભૂમિ ઉપર ધૂની રહે છે, પણ જગા ભુવાનો ભાવ છે.
ના જાય
આ પથારીનું પૂન જો કોઈ દાડો જવા દો તો મારું ખડકની માતા,
મામા.
કોઈ દાડો તમારા વેગરી રહો તો મારું ખડકની માતાનું વેન છે.
બાપુ બાપુ મળી
વિનુ ભુવા ભાવ નેડો રાખજો. દુનિયાનો મારી રોમ ને ગોમ હશે, કોઈ દાડો તમારી હાર થવા દો તો મારું ખડકની માતાનું વેન છે.
હાચું મળી
ભાવ છે જેટલી જ વર્તી છે, કંઈક આશા લઈને આવ્યું છે વિના માસી, પણ એમના હોમી જો નજર ના નાખું તો મારું સિકોતર મોહણીનું વેન.
માં. બાપુ મળી
જાસપુર ગવડાયો
વાસિકોતર, વાસિકોતર,
મારી રણછોડ વા ભઈજીની માતા આવો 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 મારો બોલાયા બોલને કગર્યા કોણ મારી શિકોતર આવું તો.
વાસિકોતર, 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 વાહ વાટેડું, વાહ વાટેડું,
ટાઈગર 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 ટાઈગર
એ સિંહ, એ સિંહ, એ સિંહ.
સિંહ તો સિંહ કહેવાય, સિંહ સિંહ સિંહ.
એ માતા આઈ વાલા આઈ વાલા આઈ વાલા આઈ વાલા આઈ વાલા અલગે જાસપુરમાં બેઠી જેના નામનો આગવો ઝંડો રોપનારી. અરે રે મારી દરિયા બેટની માતા આઈ પાવડિયા ખમા.
હેડ મારી હેડ, હેડ મારી હેડ, હેડ મારી હેડ, હેડ મારી હેડ. વાટતી રાતે મારી વેલડો જોડજે મારી, જોડજે મારી.
Sonarkui પરમારના ઓંગણે રે આવો રે આવો રે આવો રે આવો રે આવો રે આવો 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 આવો.
વાસિકોતર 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 વાસિકોતર.
વાલજીની વાલી મારી શિકોતર બોલો મળી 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 વાલજી બુવાની માતા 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 મળી માતા મળી માતા મળી માતા મળી માતા મળી. પરમારના ઓગણે વેલો વેલો આવો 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 આવો.
લ્યો હારું ભાઈ હવડી.
મામા.
જગતમાં વિના કદાચ હું ભરૂચના કિલ્લાની માતા હોય, અડધી તરસીનું ફૂલ વાપર્યું, કદાચ ભગવાનના ચોપડે જઈને સહી ના કરું તો મારું માતાનું વેણ.
મામા.
લ્યો જાગરીયો જે થવાની.
બાપુ મડી.
અને મુગ જાગરિયો મારા ડાયરાના બારીઓ
બાપુ.
એટલે જે બનશે વિના કદાચ ભાવથી ફૂલ મેલ્યું હોય,
બાપુ.
વાહ.
પાછલી રાતનું ભગવાનના ચોપડે જઈને સહી ના કરું તો મારું શિકોતર માતાનું વેણ છે.
તમે આવો ને માયા.
અરે રે રે અરે રે મારી સંતના ને ઓ વાજોની માતા માતા તમે બોલો ના, મારી આગવીને એ ઉતાવરી આવો.
ભાઈ ઓળખેનું ડેરું ના ઓળખેનું કશું નહીં.
સાચું. બાપુ બાપુ.
કદાચ વિશ્વાસને ભાવ રાખો ને કદાચ હું માતા ધૂનતી હોય પેઢીએ પાર ના બધું મારું શિકોતરનું વેન છે, પણ મને ઓળખી જવાનો તો ભાઈ. બાકી દુનિયામાં ઓળખો ના તો દેવે દેવે ડુંગરે ડુંગરે ફરો તો હું માતા કોઈ દાડ ભેગી થતી નહીં.
હાચું મળી સો ટકા મળી.
ભાવ જોવે અને ગવૈયો ભાવ રાખો તો હું તમારાથી કોઈ દાડો છેટી રહેતી નહીં.
સાચું.
નારોમાં
અને ભાવે ભાવે ભેગી ના બનું તો મારું દરિયાની માતાનું વેણ છે ગવૈયો.
અનુમા તમે આવો ને માયા જીને જીને શિકોતર નો મહાણી નો ઓળખાણ પડી ગયો,
વાહ ભાઈ.
ઇન રાજગાદી ને ટકિયો આલ્યો માં.
સારું તો છે ભાઈ.